પાટણ નગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના વેરાની આવક ઠંડી થઈ ગઈ છે અને જેમાં નવા નાણાકીય વર્ષના પ્રથમ માસ એપ્રિલ માસમાં રૂપિયા પાંચ પોઈન્ટ નવ કરોડની વસૂલાત થઈ છે, જેમાં કુલ છ્યાસી હજાર મિલકતો પૈકી સત્તર હજાર ત્રણસો બોતેર મિલકત ધારકોએ વેરા ભરપાઈ કરી છે. અત્યાર સુધીમાં વીસ ટકા મિલકત ધારકોના વેરા વસૂલ થયા છે. પાટણ નગરપાલિકા દ્વારા વેરા શાખામાં વેરો ભરવા આવેલ અરજદાર તેજાભાઈ પ્રજાપતિનો વેરો ઓનલાઈન ઓપરેટર ચેક કરીને રૂપિયા અઢારસો ચુમ્મોતેર ભરવાનું કહેતા ચોંકી ગયા હતા, કારણ કે ગત વર્ષે તેમનો વેરો રૂપિયા બારસો તેત્રીસ હતો, તે રૂપિયા છસો એકતાલીસ વધી ગયો હતો. આ બાબતે તેઓ ઓપરેટર સાથે રકઝક કરતા ઓપરેટરે વેરા શાખાના અધિકારી લક્ષ્મણભાઈ પટેલ પાસે મોકલ્યા હતા. લક્ષ્મણભાઈએ તેઓને સાંભળીને તમારા વેરામાં સ્ટ્રીટ લાઇટ અને સફાઈ વેરો ડબલ આવ્યો છે, તેના કારણે તમારી રકમ રૂપિયા અઢારસો ચુમ્મોતેર થઈ છે. પણ અરજદાર તો અમને ખબર જ નથી કે તમે ક્યારે વધારી દીધું તેમ કહી બુમરાળ કરતા કહ્યું કે અમે સોસાયટીમાં પણ સ્ટ્રીટ લાઇટ, પાણી અને સફાઈ વેરા પેટે રૂપિયા પાંચસો દર મહિને આપીએ છીએ, તો અમારી પાસેથી કેમ આટલો વેરો વસૂલવામાં આવે છે તેમ કહી આથેડે બળપો વ્યક્ત કર્યો હતો. જ્યારે વધુમાં તેઓને વેરો સમયસર ભરપાઈ કરવામાં દસ ટકા જે રિફંડ મળતું હતું તેમાં કેમ વધારો કરવામાં આવ્યો નથી તેવી દલીલ પણ કરી હતી. પાટણ નગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના વેરાની આવક શરૂ થઈ ગઈ છે અને જેમાં છેલ્લા એપ્રિલ માસમાં રૂપિયા પાંચ પોઈન્ટ નવ કરોડની વસૂલાત થઈ છે. અત્યાર સુધીમાં વીસ ટકા મિલકત ધારકોના વેરા વસૂલ કરવામાં આવ્યા છે તેવું પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર નીતિનભાઈ બોડતે જણાવ્યું હતું.